ભાજપે જે પ્રમાણે પાંચ ઉમેદવારોના લિસ્ટ જાહેર કર્યા છે તે બાબતે મનિષ દોશીએ પોતે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે બિનશરતી જોડાવાનું કહેતા હતા, પરંતુ અત્યારે તેમની શરત છે તે સામે આવી છે. તો મનિષ દોશીની આ પ્રતિક્રિયા. ભાજપે ગુજરાત વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણીના ઉમેદવારોની યાદી જાહેર કરી છે, ત્યારે આ મુદ્દે કોંગ્રેસ પ્રવક્તા મનિષ દોશીએ પ્રતિક્રિયા આપી. બિનશરતી જોડાવાનું કહેનારા નેતાઓની શરત આજે જાહેર થઈ છે. ભાજપની કેવી મજબૂરી છે કે એમણે પોતાના પક્ષના કાર્યકર્તાઓને કોરાણે મૂકી દેવા પડે છે, તેવું મનિષ દોશીએ જણાવ્યું.
પક્ષ પલટુઓને રાતોરાત વીઆઈપી ટ્રીટમેન્ટ આપીને એમને ટિકિટની વહેંચણી થાય તેના કારણે પાયાના કાર્યકર્તાઓમાં ભારોભાર આક્રોશ હોય એ સ્વાભાવિક છે. પોસ્ટર યુદ્ધ, પત્રિકા યુદ્ધ તો બહુ ચાલ્યા. આણંદ, વલસાડ એ પણ આગળ પહોંચી છે, સુરેન્દ્રનગરમાં પણ શરૂ થયું છે સોશિયલ મીડિયા ઉપર અનેક જગ્યાએ. પણ સાબરકાંઠાની અંદર સમગ્ર ઘટનામાં જે રીતે વડોદરાની અંદર પણ બદલાયેલા ઉમેદવાર હાલના સાંસદ રંજનબેને પોતે કીધું કે આ સમગ્ર પોસ્ટર કાંડમાં ભાજપાના જ અસંતુષ્ટ લોકોએ મોટા પાયે એમની વિરુદ્ધમાં ખેલ કર્યો હતો.